RTI એક્ટિવિસ્ટ સંજય જાવા દ્વારા 7 મહાનગરપાલિકાને 153 મહાનગરપાલિકામાં RTI અરજી કરીને માહિતી મંગાવવામાં આવી હતી. ત્યારે આ તમામ 163 અરજીઓ પૈકી મહાનગરપાલિકાને નગરપાલિકા દ્વારા આપવામાં આવેલી માહિતી અત્યંત ગંભીર અને ચોંકાવનારી સામે આવી છે. Gujarat રાજ્યના તમામ નાના મોટા બ્રિજોની જાળવણી નગરપાલિકા અને મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવશે. આ માહિતીથી સામાન્ય જનતા દ્વારા દરરોજ ઉપયોગમાં લઈ રહેલ હજારો નાના મોટા પુલ, નાળાની મરામત સરકાર દ્વારા કેટલી ગંભીરતાથી લેવામાં આવે છે તે ખબર પડે છે. સામાન્ય માણસોને સરકાર કીડા મકોડા સમજે છે. હકીકતમાં આખા Gujaratમાં સરકારના આ ઠરાવ મુજબ કોઈ જ કામ થયું નથી. આવનાર દિવસોમાં આ તમામ માહિતીઓ નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવશે. તો ચાલો જાણીએ આ સમગ્ર હકીકત મામલે સંજય ઇઝાવાએ શું જણાવ્યું છે.
મોરબી ઝુલતા પુલ દુર્ઘટના પછી Gujarat હાઈકોર્ટની અંદર Gujarat સરકાર દ્વારા એક એફિડેવિટ રજૂ કરવામાં આવ્યું છે. એ એફિડેવિટની અંદર એવું દર્શાવવામાં આવેલું છે કે આખા Gujaratની અંદર જેટલા બી બ્રિજો, નાળા જે કંઈ આવે છે એ નગરપાલિકા અને મહાનગરપાલિકાને જવાબદારી સોંપતો એક આ રિપોર્ટ છે, એક આ ઠરાવ છે. એ ઠરાવ મુજબ શું કામગીરી થયું છે એ જાણવા માટે 163 RTI એકસાથે કરીને તમામ નગરપાલિકા, મહાનગરપાલિકા પાસેથી માહિતી માંગ્યું છે. એ માહિતીની અંદર ચોંકાવનારી રિપોર્ટ બહાર આવ્યું છે, કારણ કે એની અંદરથી 40 જેટલા લોકો તો કોઈ જવાબ જ નથી આપ્યા, કોઈ નગરપાલિકા જવાબ જ નથી આપ્યા, અને બાકીના 35 જેટલા લોકો એની અંદર જવાબ રજૂ કર્યું છે અને બાકીના લોકો એવું કહે છે એની અંદર નીલ રિપોર્ટ છે. તો 125 જેટલા જે સંસ્થાઓ છે, જે લોકલ ઓથોરિટી છે, બોડી છે, કોઈ માહિતી આપવા માટે આગળ આવ્યું નથી. એટલે એનો મતલબ એવું થાય છે એ જગ્યા ઉપર બ્રિજનું કોઈ મરામત અથવા બ્રિજનું કોઈ સર્વે થયું નથી. અને બાકીના જે 35 અને જે 5 મહાનગરપાલિકા, એટલે ટોટલ 40 જેટલા વ્યક્તિઓ છે, એ સંસ્થાઓ છે, એ સંસ્થા દ્વારા આપણને માહિતી આપ્યું છે, એની અંદર પણ અધૂરી માહિતી છે. તો આ જે મેટર આખું કોર્ટની અંદર રજૂ કરવામાં આવશે. આ જે કોર્ટ નિર્ણય લેશે એવી રીતે આગળનો કાર્યવાહી માટેનું મારી રજૂઆત છે.
ગાંધીનગરનો શું મુદ્દો છે?
ગાંધીનગરની અંદર પણ ઘણા બધા નગરપાલિકાઓ આવે છે, એની અંદર પણ ઓછા 2 કે 3 જેટલા નગરપાલિકા આપણને રિપોર્ટ આપ્યું છે. બાકીને કોઈ પણ નગરપાલિકા આની અંદર રિપોર્ટ રજૂ કર્યું નથી આરટીઆઈની અંદર, એટલે એમની પાસે પણ નીલ રિપોર્ટ છે એવું એ લોકો અત્યારે લેખિતમાં આપણને આપ્યું છે.
જે રાજ્ય સરકારે હુકમ કર્યો તો એ હુકમ એકચ્યુઅલ શું હતો?
કે જેનો અમલ આ નગરપાલિકા, મહાનગરપાલિકાએ કરવાનો હતો?
રાજ્ય સરકાર દ્વારા હુકમ કરીને એક નોટિફિકેશન બહાર પાડ્યું છે, જે વટ હુકમ બહાર પાડીને કોર્ટની અંદર એફિડેવિટ કરી છે. એની અંદર સ્પષ્ટપણે લખ્યું છે, આ જે આખા GUJARAT ની અંદર જે તે વિસ્તાર લાગુ પડે છે એવી રીતે નગરપાલિકા અને મહાનગરપાલિકા એમને આ બ્રિજનું, તમામ બ્રિજોનું જાળવણી કરવાનું છે અને સર્વે કરવાનું છે. ચોમાસા પહેલાંનું સર્વે આવે છે, ચોમાસા પછીનું સર્વે આપે છે. તો એ આખું એક એનેક્સર એથી લઈને ડી સુધીનો ફોર્મેટની અંદર નોંધવાનું છે. એ નોંધ્યા પછી એની અંદરથી નક્કી કરશે કયા બ્રિજનું મરામત કરશે ને કયા બ્રિજનું મરામત નહીં કરે. એ એના માટેનું આખું નોટિફિકેશન છે જે હાલમાં અમલ નથી થયું છે.
કેટલું ગંભીર કહી શકાય?
આ બહુ ખૂબ જ અગત્યનો ગંભીર છે. બેદરકારી 100% છે, કારણ કે જ્યારે પણ કોઈ બ્રિજ દુર્ઘટના થાય ત્યારે આવી રીતે પેપર ઉપર અથવા એફિડેવિટ ઉપર આવી રીતે જે કાર્યવાહી કરે છે અને સ્થળ ઉપર દેખાતા નથી અને લોકોને જાન જોખમમાં જાય છે અને મૃત્યુ થાય છે ત્યારે 4 લાખ રૂપિયા રાહત ફંડમાંથી આપે છે. આ બધું બેદરકારી કહેવાય છે, કારણ કે લોકોને જાનને 4 લાખ રૂપિયામાં તોડીને મૂકી દીધું છે. આ કોઈ પણ એન્જિનિયરિંગનું લાગતું અથવા સિવિલ સ્ટ્રક્ચરલ એન્જિનિયર લાગતું કોઈ પણ વસ્તુનું મેમોરાન્ડમ એમઓયુ થશે તો તમામ એની અંદરનો ટેકનિકલ બધું વિગતો એની અંદર આવી જતું હોય છે. આ બ્રિજનો કેટલા કયા વર્ષમાંનો બનાવવામાં આવેલું છે, એનો અત્યાર સુધીનો એનું સ્ટેબિલિટી શું છે, હવે પછી એનું ફિટનેસ કેવી રીતે ચકાસણી કરવાનું છે, એની અંદર હવે આગળ જઈને કયા કયા ટેસ્ટ કરવાના છે અને કયા કયા ટેસ્ટ કોના કયા કન્સલ્ટન્ટ અંડર કરવાનું છે, આ બધી વસ્તુની અંદર વિગતવાર લખેલું હોય. પણ આની અંદર ફક્ત ને ફક્ત એ તો જે તે સમયે પબ્લિશ થઈ ગયેલા છે, ખાલી ફક્ત ને ફક્ત ટિકિટના દર અને તમને આ બ્રિજ અમે સોંપીએ છીએ, બસ આટલું છે. એટલે તંત્ર ઓવેરા કંપની જેટલું જે જવાબદાર છે ને એટલું ને એટલું તંત્ર પણ આની અંદર જવાબદાર છે એવું મારું માનવું છે. એટલે મારું એફિડેવિટની અંદર આ વસ્તુ જશે. એસઆઈટી રિપોર્ટ જે આવેલું છે, એસઆઈટી રિપોર્ટની અંદર પણ એવી રીતે છે. આ એસઆઈટીનો રિપોર્ટ છે. આ રિપોર્ટની અંદર પણ એમને ઓવેરા કંપનીને 100% દોષી માનીને આ એસઆઈટીની રિપોર્ટ બનાવવામાં આવેલું છે. ઓવેરા કંપની આ નથી કર્યું, ઓવેરા કંપની એ નથી કર્યું, બસ આ આખો રિપોર્ટની અંદર એ જ છે. બાકી સરકારને કોઈ પણ અધિકારી એની અંદર કોઈ તપાસ કર્યું કે નથી કર્યું, એનું જવાબદારીમાં જે આવતી હતી એ એને નિભાવ્યું છે કે નથી નિભાવ્યું એની અંદર નથી. તો સરકારના તમામ માણસોને બચાવીને ઓવેરા કંપની ઉપર બધો દોષનો ટોપલો બેસાડીને આ એસઆઈટીનો રિપોર્ટ બનાવવામાં આવ્યો છે.